નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયો કે જેણે આ સુંદરપુરના મહારાજને ચડાવ્યા અને તેમણે લક્ષ્મણ ભુવાને પોતાના રજવાડામાંથી બહાર કાઢી મૂક્યા અને હવે તો ભૂતિયો રાજીનો રેડ થઈ ગયો, કારણ કે તેને એક લક્ષ્મણ ભુવો જ આ રજવાડાને લૂંટતા રોકી શકતો હતો. પરંતુ હવે તો લક્ષ્મણ ભુવો પણ અહીંયાથી ચાલ્યો ગયો છે, તેથી હવે ભૂતિયાને બધી જ પ્રકારની આઝાદી મળી ગઈ છે. અને રામુ દ્વારા મહારાજને જણાવવામાં આવે છે કે હે મહારાજ, આ બધું લક્ષ્મણ ભુવાએ નથી કર્યું, પરંતુ અમને તો એક ગામમાં નિંદ્રાવાળી વનસ્પતિ ખવડાવી અને અમને બે દિવસ સુધી ત્યાં ઊંઘાડી રાખ્યા હતા અને ત્યારે આ ભૂતિયાને આઝાદ કરનાર એક રાજકુમાર હતો. અને મહારાજ, એ ગામનો જે રાજકુમાર હતો ને, એ રાજકુમાર માટે જ ભૂતિયો આ તમારું સુંદરપુર જીતવાનો છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને મહારાજ કહેવા લાગ્યા કે તો એમ વાત છે, તો કાંઈ વાંધો નહીં. અને આજે ભલે આપણી પાસે લક્ષ્મણ ભુવો ના રહ્યો, પરંતુ બીજું હથિયાર આપણને મળી ગયું છે. ત્યારે રામુ કહે છે કે મહારાજ, હવે તમે લક્ષ્મણ ભુવા સિવાય આ ભૂતિયાને કેવી રીતે રોકી શકશો? ત્યારે મહારાજ એટલું કહે છે કે રામુ, તું મારી સાથે ચાલ, આજે આપણે એક નવું ષડયંત્ર રચવાનું છે. અને આમ પછી તો રામુને લઈ અને મહારાજ પહોંચે છે એમના દરબારમાં અને ત્યાં સેનાપતિને બોલાવીને એટલું કહે છે કે રામુ, તમે અને સેનાપતિ બંને ભેગા મળી અને પહોંચો એ ગામમાં કે જે ગામમાં તમને અને લક્ષ્મણ ભુવાને જે ઔષધિ ખવડાવીને સુવડાવી દીધા હતા ને, એ ગામમાં પહોંચી અને જે રાજકુમાર માટે ભૂતિયો આ રજવાડું આપણું જીતવાનો છે ને, એ જ રાજકુમારને તમે ઉપાડી અને અહીંયા લઈને આવી જાઓ. અને પછી તમે જોજો કે એ રાજકુમારને વશમાં કર્યા પછી ભૂતિયો કેવો આપણા વશમાં થઈ જાય છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને રામુ કહેવા લાગ્યો, આવો અનર્થ તમે ભૂલથી પણ કરતા નહીં, કારણ કે ભૂતિયાને જો ખબર પડશે ને કે તેના સાથી મિત્ર રાજકુમારનું અપહરણ મહારાજે કર્યું છે, તો તો મહારાજ એ ભૂતિયો ગુસ્સામાં આવી અને સુંદરપુરની એક એક ઈંટને તોડી નાખશે. ત્યારે મહારાજ કહે છે કે રામુ, તમે મને હવે વધારે સમજાવશો નહીં, હું જેટલું કહું ને એટલું મારા આજ્ઞાનું પાલન કરો. અને આમ પછી તો સેનાપતિ અને રામુ બંને રાતોરાત ઘોડે સવાર થઈ અને દસ સિપાહીઓને લઈ ચાલવા લાગ્યા છે રાજકુમારને બંદી બનાવવા માટે. અને આ બાજુ રાજકુમારના પિતાજી કે જે તેઓ એક રાજા છે અને તેમને પણ મહારાણી રોજ એમના ખોળામાં આવીને માથું રાખી અને ધ્રુસકે ને ધ્રુસકે રડે છે કે મહારાજ, આજે છ છ મહિનાના વાણા વીતી ગયા, પરંતુ હજી સુધી તમે મારા દીકરાને પાછો નથી લાવી શક્યા. અને હવે જો આવતીકાલ સુધીમાં તમે જો રાજકુમારના કોઈ પણ વાવડ લઈને નહીં આવો ને, તો મહારાજ આવતીકાલે હું અગ્નિ સ્નાન કરી અને મારા પ્રાણ આપી દઈશ. ત્યારે મહારાજ ખૂબ જ ગભરાણા અને પછી તો તેઓ પોતાના સિપાહીઓને કહેવા લાગ્યા કે સિપાહીઓ, હવે તો ચારેય દિશાઓમાં ફરી વળો અને ગમે તે જગ્યાએ જાઓ, પરંતુ મારો રાજકુમાર છ છ મહિનાથી મને મળ્યો નથી, એ રાજકુમારને મારા સુધી લઈ આવો. અને ત્યારે આ મહારાજના સિપાહીઓ પણ ચારે દિશામાં રાજકુમારની પાછળ ગોતવા માટે નીકળી પડ્યા છે. આ બાજુ રામુ અને સેનાપતિ બંને પોતાના સૈન્ય સાથે પેલા નાનકડા ગામ તરફ જઈ રહ્યા છે અને જંગલ પાર કરી અને બીજા દિવસની વહેલી સવારે હવે તેઓ એ ગામ સુધી પહોંચવા આવ્યા છે. ત્યારે આ બાજુ મહારાજ પણ ઘોડે સવાર થઈ અને જંગલ પાર કરી અને એ જ ભૂતિયા પીપળે જઈ અને ઊભા છે અને ત્યાં ઊભા ઊભા પોતાના દીકરાની યાદોને તાજી કરી રહ્યા છે. અને ત્યારે એટલામાં જ ત્યાં ભોલો આવે છે અને ભોલાને જોઈ અને મહારાજ કહેવા લાગ્યા કે હે ભોરુડા, તને ખબર છે અહીંયા એકવાર મારો રાજકુમાર અહીંયાથી મને મળ્યો હતો અને એના પછી આજે છ છ મહિનાના વાણા વાઈ ગયા, પરંતુ હજી સુધી મારો રાજકુમાર મને ના મળ્યો. તો હે ભોરુડા, શું તમારી પાસે અને આ ગામ પાસે મારા દીકરાના કોઈ વાવડ છે ખરા? ત્યારે ભોરુડો કાંઈ બોલે એ પહેલાં તો ઘોડાના ડાબલાનો અવાજ સંભળાણો. ત્યારે એ ભોરુડો એ બાજુ આંખ ઊંચી કરીને જુએ છે, ત્યાં તો રામુ અને તેનું વિશાળ સૈન્ય અને સેનાપતિ સાથે ત્યાં આવે છે. અને ત્યાં આવી અને રામુ કહેવા લાગ્યો કે હે દુષ્ટ ભોરુડા, તે અમારી સાથે દગો કર્યો અને હવે તું જો કે તારું આ ગામ કેવું અમે તહેસ નહેસ કરી નાખીએ છીએ, અને હવે તારાથી થાય તો આ ગામને અને તારા મિત્રને બચાવી જો. ત્યારે આ બાજુ મહારાજ પેલા રામુને જોઈને કહે છે કે ભાઈ, શું થયું છે અને તમે આ ગામ ઉપર આટલા બધા કેમ ભડક્યા છો? ત્યારે રામુ કહે છે કે લાગે છે કે તમે પણ કોઈક નાના મોટા રાજા છો. ત્યારે મહારાજ કહે છે કે હા, હું પણ એક રાજવી છું, પરંતુ શું હું જાણી શકું કે આ ગામ ઉપર આટલો બધો ગુસ્સો કાઢવાની શી જરૂર છે? ત્યારે એ રામુ એટલું કહે છે કે આ ગામમાં હું અને મારો મિત્ર નીકળ્યા હતા અને અમારા શીશામાં એક ભૂતિયો શીશામાં પૂરેલો હતો અને ભૂતિયાને લઈને અમે એને દફનાવા જઈ રહ્યા હતા, પરંતુ એવા જ સમયે આ ગામમાં અમે રોકાણા અને આ માણસોએ અમને નિંદ્રાની ઔષધિ ખવડાવી અને પછી એ ભૂતિયાને આઝાદ કરી નાખ્યો છે. અને મુખ્ય વાત તો એ છે કે આ ગામમાં એક રાજકુમાર રહે છે અને એ રાજકુમાર માટે જ ભૂતિયો અમારું સુંદરપુર જીતવા માટે જીદે ચડ્યો છે. ત્યારે રામુના આટલા શબ્દો સાંભળતાની સાથે મહારાજ સમગ્ર ઘટનાને જાણી ગયા કે મારો રાજકુમાર અહીંયા જ છે અને પેલો ભૂતિયો કે તે સુંદરપુર જીતવાની વાત કરતો હતો એ ખરેખર સુંદરપુરમાં આતંક મચાવી રહ્યો છે. અને મારા જ રાજકુમાર ઉપર આજે સંકટ છે. અને પછી તો મહારાજ કહેવા લાગ્યા કે હે ભાઈઓ, તમે અહીંયાથી ચાલ્યા જાઓ, હું આ ગામ લોકોને સમજાવું છું અને એમને દંડ પણ કરીશ. ત્યારે સેનાપતિ હસવા લાગ્યો ને કહે છે કે આ નાનકડું ગામડું અમારા રજવાડામાં આવે છે, એને સજા કરનાર અમે છીએ અને તમે તુચ્છ રાજા કોણ છો, અહીંયાથી ચાલ્યા જાઓ. આમ કહીને રામુ અને આ સેનાપતિ ચાલતા ચાલતા ગામમાં પહોંચે છે અને ગામમાં પહોંચી અને પેલા રાજકુમારને બહાર કાઢે છે અને તેને પકડીને ઘોડા ઉપર બેસાડી અને પછી રામુ કહેવા લાગ્યો કે ગામ લોકો, આ રાજકુમારને જોતો હોય ને પાછો તો તમારા ભૂતિયાને કહી દેજો કે અમારા સુંદરપુર ઉપર એની નજર પણ ના નાખે, નહીતર હવે આ રાજકુમારને મારી નાખવામાં આવશે. ત્યાં તો મહારાજ આજે છ મહિના પછી પોતાના રાજકુમારને જોઈ અને એમના આંખમાંથી આંસુ આવી ગયા અને તેઓ રોકવા જાય છે, પરંતુ ઘણા બધા સિપાહીઓ સાથે તેમને લડવું પડ્યું. અને એ દરમિયાન રામુ અને સેનાપતિ બંને જણા રાજકુમારને લઈ અને ત્યાંથી ચાલ્યા જાય છે અને રાજા ત્યાં ઘાયલ થાય છે અને ભાગી પડે છે. અને પછી તો તે ભોલાને અને ગામના મુખીને ભેગા કરીને કહેવા લાગ્યા કે તમે મારી સાથે દગો કર્યો છે, મારો રાજકુમાર અહીંયા છ છ મહિનાથી હતો, એમ છતાં પણ તમે મને મારા રાજકુમાર સુધી નથી મેળાપ કરાવ્યો, એના બદલામાં હું તમને દંડ તો આપીશ, પરંતુ સૌથી પહેલાં હું ચડાઈ કરીશ સુંદરપુર ઉપર અને સુંદરપુર ઉપર ચડાઈ કરી અને મારા રાજકુમારને પાછો લાવીશ. આમ કહીને મહારાજ ઘોડે સવાર થઈ અને ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને ચાલ્યા જાય છે અને પહોંચે છે પોતાના રજવાડામાં. અને રજવાડામાં જઈ અને પોતાના બધા જ સિપાહીઓને ભેગા કરીને કહે છે કે આજે મેં આજ દિવસ સુધી સુંદરપુર ઉપર ચડાઈ કરવાનું ક્યારેય વિચાર્યું ન હતું, પરંતુ હવે મેં જ વિચાર્યું છે અને આજે આપણે સુંદરપુર ઉપર આક્રમણ કરવાનું છે. ત્યારે મહારાણી આવી અને મહારાજને કહે છે કે મહારાજ, ગાંડા થયા છો? અરે સુંદરપુર ઉપર આક્રમણ કરવું એટલે પોતે જ પોતાના પગ ઉપર કુહાડી મારવા સમાન છે. અને મને ખબર છે કે સુંદરપુર એક સમય માટે આપણું રાજ્ય હતું અને તમે ત્યાં રાજ કરતા હતા, પરંતુ અત્યારે સુંદરપુરની હાલત ખૂબ જ ભયંકર છે અને તેના લાખોની સંખ્યામાં સિપાહીઓ છે અને આજુબાજુના રાજાઓ સપનામાં પણ વિચાર નથી કરતા કે સુંદરપુર ઉપર ચડાઈ કરીએ. અને તમે તમારા મિત્ર રાજાને કહેશો ને તો પણ તેઓ સુંદરપુર ઉપર ચડાઈ કરવા માટે તમને સાથ તો નહીં આપે. ત્યારે આટલા શબ્દો સાંભળીને મહારાજની આંખમાં આંસુ આવ્યા અને તેઓ કહેવા લાગ્યા કે સાચી વાત છે મહારાણી, પરંતુ આપણો રાજકુમારને સુંદરપુરમાં કેદ કરવામાં આવ્યો છે, એટલા માટે મારા દીકરા માટે હું એકલો લડીશ.
ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે મહારાણીને ખૂબ જ ભારે દુઃખ થયું અને ત્યાં જ તેઓ આ ઘટનાને સાંભળીને ઢળી પડે છે. અને આ બાજુ રામુ કે જે ખૂબ જ ખળખળ હસી રહ્યો છે અને હસતા હસતા કહે છે કે રાજકુમાર હવે અમારી પાસે છે, માટે ભૂતિયો હવે રાજકુમાર માટે પોતે શરણાગત તો સ્વીકારી લેશે. આમ કહીને રામુ હસી રહ્યો છે અને ત્યારે રામુની પાછળ ઊભો ઊભો ભૂતિયો પણ ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો. ત્યારે આ ઘટના જોઈ અને રામુ કહે છે કે ભૂતિયા, હવે તો તારો મિત્ર અમારી પાસે બંદી છે, તો પણ તને આમ કેમ હસવું આવે છે? ત્યારે ભૂતિયો કહે છે, આ બધું ષડયંત્ર રચનાર હું ભૂતિયો જ છું અને હું ઈચ્છતો હતો કે તમે રાજકુમારને બંદી બનાવો, કારણ કે મારે આ રજવાડા ઉપર આક્રમણ કરવા માટે નાનું મોટું સૈન્ય તો જોશે ને. અને હવે ભૂતિયાના પિતાજી કે તેઓ સુંદરપુર ઉપર આક્રમણ કરવાની તૈયારીઓ કરી રહ્યા છે અને હવે એ આક્રમણ કરશે ને ત્યારે એમની સેનાનું નેતૃત્વ આ ભૂતિયો કરશે અને પછી જોજે રામુ કે આ સુંદરપુરની શું હાલત થાય છે. અને આટલું કહીને ભૂતિયો અદૃશ્ય થઈ જાય છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.